અમદાવાદથી સમાચાર. વેજલપુરમાં સગીરાની છેડતી મામલે થયેલી જૂથ અથડામણની ઘટનામાં પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી. 2 મહિના પહેલા સગીરાની છેડતી મુદ્દે બે જૂથ વચ્ચે ઝઘડો થયો હતો. જોત જોતામાં મામલો ઉગ્ર બન્યો અને સામસામે પથ્થરમારો તેમજ ફાયરિંગ થયું. ઘટનાની જાણ થતાં પોલીસ સ્થળ પર દોડી આવી અને સ્થિતિ પર કાબુ મેળવ્યો. સમગ્ર મામલે પોલીસે અલગ અલગ ત્રણ ફરિયાદ દાખલ કરી છે, જ્યારે પાંચ આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે, જેમાંથી ત્રણ આરોપીને જેલ હવાલે કરવામાં આવ્યા. બે આરોપી હાલ પોલીસ રિમાન્ડ પર છે. હકીમ નામના આરોપી પાસેથી દેશી તમંચો મળી આવ્યો છે, જ્યારે સોહેલ પાસેથી દેશી પિસ્તોલ અને ચાર જીવતા કારતૂસ મળ્યા છે. આરોપી હકીમ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
જે એક ફરિયાદી છે, એમની દીકરીની છેડતી કરી હતી 2 મહિના પહેલાં એક પક્ષ તરફથી અને એમાં જે તે વખતે સમાધાન થયેલું હતું અને ત્યાર પછી એ ફરીથી જે બનાવ બન્યો પરમ દિવસે, એ વખતે ફરીથી સાંજે એ દીકરી જતી હતી, એ વખતે ફરીથી છેડતી કરી. એનું અનુસંધાને એના જે ફાધર મધર છે, સગાવાલા બધા કહેવા ગયા અને એમાં પથ્થરમારો અને બનાવ બનેલો હતો. તે અનુસંધાને જુદા જુદા ત્રણ ગુના વિજલપુર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા છે. તે પૈકી જે કેસમાં જુબેદાબાનુ ઇમરાનભાઈ કરીને ફરિયાદી છે, એ કેસમાં પાંચ આરોપીની પોલીસે ધરપકડ કરી છે. એ પૈકી ત્રણ આરોપી છે એને કોર્ટમાં રજૂ કરતા એમને જેલ હવાલે કર્યા છે અને બે આરોપી છે એમને 2 દિવસના રિમાન્ડ ઉપર છે. જે આરોપી પકડ્યા છે એમાં એક છે હકીમભાઈ હરમભાઈ બબાણી, કુરબાનભાઈ હરમભાઈ બબાણી, સાહિલભાઈ રસુલભાઈ બબાણી, રમઝાનભાઈ રસુલભાઈ બબાણી અને નિમરોજ ઉર્ફે ઇમરાન બબાણી કરીને છે. એ જે લોકો છે એમની ધરપકડ કરવામાં આવી.